બે આંખેથી નથી દેખાતા કે એક આંખેથી?
બે આંખે નથી ઓછું દેખાય.
આમ આમ એક આંખ બંધ કરીને જોઈએ તો
આમ જો લાખો દેખાય.
બે હિંગુ હોય તો થઈ જાય.
થઈ જાય.
એ મને મુંડા ઉપર જાય. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ, ફાઇનલી હું જાઉં છું એક નવા કામ કરવા. આપ લોકો ખબર પડી જાય. પહેલાં આપણે સાહબ આરે હું મળી લઉં.
Good morning. પ્રીતિએ Vlog ચાલુ કર્યો છે. સવાર સવારમાં મુહૂર્તમાં જ કામ સારું કામ કરવા જાય છે.
સારું કામ કરવા. મારે સાહેબ મસ્ત મજાની નાઈને રેડી થઈ ગઈ, જોઈ છે. હજી હું કામમાંથી ઉકલી નથી, કેમ કે કપડાં ધોવા નાવાની બાકી છે. કપડાં અડધા ધોવાઈ ગયા છે, અગલા બાકી છે.
કપડાં ધોવાઈ ગયા, અડધા બાકી છે, મારા બાકી છે.
હા, આપકો બાકી છે. અડધા ધોવાઈ ગયા, થમડા ઉટકાઈ ગયા. આ જો લીજે કંચન બેન હું કરે, આ હું કર રહી હો? એ કંચન બેન એવા નો કરાય હો. રાય લઈ લઈ હું કર દો. હે આપ રેવા દીસે મોડીએ મોડીએ જોઈએ. આ કંચન બેન જોઈએ.
મને તો થઈ હામો પડે.
હા, હું જોઈ લઉં. એવા નો કરાય બાવળા. આ શું કહેવાય, વાહડું નું અડાય.
હા, બે પાંડુ અંબાઈ. હા, એની પર છે જ આડી, પણ ઉસ્યું છે એ નો અંબાઈ.
એટલા મોટા વાહડો લઈને જાતી हैं.
ચડ ચડવામાં તો એ કટક નો આવે.
डॉक्टर साहब पास आ जाएंगे तो कहेंगे कि હજી બિચારી 15-20 દિન જ છે તો વાહડા લઈને ઢોળવા મળી, એવા કહેંગે. તો કઈ નહીં, ચલીએ આપણે બે દેરાણી જેઠાણી મળીને રીંગવા તોડી લો.
હા,
બેને શાક બનાવો મસ્ત મજાની. આના હિંગુ એવા ગીરું લાગે મસ્ત મજાની કે મોઢામાં મારા પાણી આવી ગયા.
ઓલી બાજુ ઓલી બાજુ વહી જાવ પ્રીતિ.
તો ચલીએ, હું પેલા તોડી લઉં, આપ લોગ જોઈએ.
શાક મીઠું થાય. ના છે ના. આ લે તો થાય પ્રીતિ, આ વાંધો આ લે.
હિંગુ ઈ સાઈડ છે, આ સાઈડ નથી.
એમ તો કહું. આલે પ્રીતિ, આ લે ને.
બાડો જેવા દેખે, ભરાવ તો ભરાતા નથી લાગે તો ભરાઈ ગયા.
હે હે,
આનેથી કાંઈ લાગ નથી.
કેટલી હિંગુ પાડી લીધી?
તો
ત્રણ જ પડી.
હા,
ગોઈત.
ગોયતું પર તું આ વાહણ હું વજનદાર જોઈએ.
હા, મેં જરી હતી કે થારી દરેકમાં માથે.
ભાગી આવવાના મુંડા ઉપર જાય. ખેંચ લીધા.
બસ હવે રહેવા જો.
પ્રીતિ હવે અંબા હાટું
અંબા રહેવા દે ને, કે તું તો કાયમ છે, સટુડી છે.
ડારે છે.
અંબાઈ કઈ કહે નહીં ને તો સટુડી છે. અંબાઈને કે ના પાડજો,
ના રે, કાંઈ ના પાડવી.
આ તમને લાગે કાયમ પણ ના બે જ જે તેણી મેં પાંચ હિંગુ આવે તો તું તો આવી જા.
હું કાયમ આવું આમ ભાઈ પાડવા
એ પ્રીતિ કેતા એ ગાય ખાતી હોય તો અમે માત ના કેતા.
બેઠી થોડી બધે તો
<laughs>
તમારે આ શાક સારું
હા, રોય એમ તો કહો, બે થઈ બે હિંગુ હોય તો થઈ જાય.
થઈ જાય.
આપકે લીએ ના થાય, મારે લીએ થઈ જાય.
આ મોટા જબર ઓલા ગૌઢા થાય કેમ તોડું?
કઈ
અરે આ હિંગુ થાય તે જબર થાય.
માથે ગૌઢા થાય.
તે હવે માથે હવે કે હા એલા તો હા ઉપર છે ભાઈ, એ વાત હશે.
આ એ છે ને વિક્રમ, હવે આખે હે
હા,
બે આંખેથી નથી દેખાતા કે એક આંખથી?
બે આંખે નથી ઓછું દેખાય.
આમ આમ એક આંખ બંધ કરીને જોઈએ તો,
આમ જો લાખો દેખાય.
આ બંધ કરીને જોઈએ તો
જો આ લાખો જો વિક્રમ નથી દેખાતું આમ કોઈ.
ના હોય.
બે હવે ન જવાય ઓપરેશન કરાવ પછી આ બાડા ત્યાં હોય તો
તમે ઓપરેશન નું કરાય ને
મોજ ત્યાં પછી પાકી જાય ને પછી આ બાડા થઈ જાય.
એ વાહ,
કેટલા વર્ષ થઈ ગયા ભાઈ ને?
ઘણા થઈ ગયા હવે.
100 વરસ થઈ ગયા.
100 વર્ષમાં તો હોત.
ઓ શું 90 વરસ થઈ ગયા કા? હજી લાડ જીવાનું બાકી છે.
હા, હવે જીવે
હજી જયસુખભાઈ ને છોકરા છોકરી જોવાની બાકી છે.
પછી મરવું એમ.
પછી તો પછી કા હાસુ છે ને. હવે ગૌઢા માણા જવાની ન મળે કા?
હવે ના બેઠી ગયા ત્યાં આવવાની. હા, હું હસીન ગયા બાળ મંદિરે ને આયા રમતી હતી મારે.
હું જાઉં છું રાજુલા, થોડું કામ છે. 1 કલાકની અંદર પાછો વયો. 15 મિનિટ જતા, 15 મિનિટ આવતા ને 15-20 મિનિટ કામ કરતા.
આપણે ભલે 2 કલાક થઈ જાય, ગાડી હરખા કરવાની.
12 કિલોમીટર છે આપણે અહીંથી રાજુલા.
ભલે ભલે 100 કિલોમીટર હોય.
ધીમે ધીમે જવાનું એમ.
હા, હરખા ગાડી કરવાની.
ઓકે. ને ભાઈ જ્યાં જાવ ના બકાલું બકાલું, બીજી વાત નહીં.
ટમેટા નથી લાવવાની, મને 500 લાવવાની.
ટમેટા 500, બટેટા કિલો.
હા હા, કોથમરી લાવવાની. આ જો બકાલું સારું લાગે આ લાવવાની જાય.
હા, સોરા ફુલેવર મને એ જ દેખાય, રીંગણા દેખાતા નહીં.
થોડા સારું લાવવાનું મારે ઢીંગા.
વટાણા લાવું, મોંઘા આવે
નહીં નહીં, વટાણા ખાઈને કાં હાય બાપા
તો જે મોંઘા વટાણા તો નથી ખાવા. તો હાલ પ્રીતિ, નંબર કે આવો રસ્તો છે. હવે ગાડીને કોઈ દી પોતું માર્યું નથી, આજ અત્યારે માર દઉં. હાલો ભાઈ, ગાડીને મસ્ત પોતું મારી દે. ધોઈ તો નથી આપણે, મસ્ત પોતું મારીને જઈએ રાજુલા.
જોઈ લીજે મારી બેટી રોવે રોવે, મારા દીકરા રોવે રોવે. નીંદરમાં છે ને એટલે રોવે. અને બુપા કહે મારા વિડીયો પેલા ઉતારી દે પેલા, તો પછી કામ કરજે.
નહીં નહીં, ચાલો હવે થઈ ગયું બસ.
ઓલે બેટા રે.
રોવે તો આપણે વિડીયો નહીં બનાવો.
જઈએ રોવે કે બુપા મારે આવવાની છે. મારા સાહેબ રજૂલાથી આ શું કે હે, હું રાંધી નાખી, મારી વિશ્વા હુઈ ગઈ ને પછી હું રાંધવા ગઈ, કેમ કે મારા માથું દુખતા થા તો હું તેલ નાખી, કેમ કે રાતે હરખા હુવાતું નથી, આખું દી જાગવાની તો માથું દુખે. તો મારા માથું દુખતા હતા તો હું તેલ નાખી, માથું ઓરાઈ, જે કાંઈ નથી કરી, ખાલી રાંધી નાખી. મારી દીકરી જોઈ લીજે હોતી. આપ લોગ कह रहे हैं कि પ્રીતિ બેન હાથ પગમાં કારા દોરા બાંધો.
હવે કારા દોરા હું લેવા જાઉં ને તો થાય, અહીંયા ગામમાં કારા દોરા મળે ને તો કોર મળે, એવા એવા મળે તો એવા ખુલી જાય, રહેતા નથી. તો હું બાંધી હતી એવા, આમાંથી બસા તો હું આપણા ગારામાં બાંધી નાખી, કેમ કે મારા માદરી તૂટી ગયેલા છે ને એટલે તો મારે વિશ્વની હાથમાં રહેતા નથી, એવા એવા વાંધો છે. તો હું રાજુલા જબ જવા મળું ને તો હું કારા દોરા લઈને આવું, વરના અહીંયા ગામમાં મળતા હોય તો હું કોઈને કહીને મંગાવી લઉં. આપ લોકો હું બાત સમજુ કે નજર લાગી જાય કારા દોરા બાંધી તો હું બાંધવાની સોચું, પર અહીંયા મળતા નથી, વરના કહું લાવી દે તો થઈ જાય. જો લીજે મારા સાહેબ ખાવા મળે, હું લાય હે મને તો આપીએ.
હું સોરો જો સાયસન લેવો દાણા વગર અમને મજા ખાવાનું. બટેટા તો સાઈન લેવો વાલેર ને દાણા બે મિક્સ, બટેટા,
મજા આતા હે, મને તો હાલ લાગે, હાલ લાગે સારું. તો સારું. ફ્લેવર,
ફુલેવર, ટમેટા ને ભાજી, કોથમરી
ભાજી કોથમીર એવા કાં છે?
મિક્સમાં છે.
નથી, બે ભાજી છે.
ને આ લેવો છું મારા માટે સિરમ, બેબી માટે આ માલિશ કરવાનું તેલ.
એવા તેલ, એવા તેલ કેવા?
એવું આવે તો સારું જ છે એમ કીધું.
કેટલા ની એવા?
એ તો પૂછો તા તો હું એમ જોયું 200 ને
200, 300 ની.
આ છે રોજા
જોઈ લીજે, 300માં 1 રૂપિયા ઓછા છે. જોઈ લીજે, જોઈ લીજે આપ લોગ, 300માં 1 રૂપિયા ઓછા, 299 છે. હા, આ બાબુ, આ જોન્સન બેબી નથી, આ કોણ આપ્યા?
સમજો નથી. આ ઓલા બધું લીધું ને મેડિકલમાંથી અહીંયા આપ્યું. બધા એક જ પાનામાં સારું ને પાનું ફેરવાનું કોઈ જરૂર જ નથી.
નહીં, એમાં જાય કેલેન્ડર.
હવે આ મેં તો આ જોયું આવું, મેં તો કીધું ઓલા પાના વાળું 12 12 મહિને 1000 આપી દીધા.
મારે અહીંયા મળે, મારે અહીંયા મળે. હા, એમાં તો મજા આવી ગયા. જોઈ લીધી, મારા ગામમાં જેવા મળે ને હું જેવા જેવા કહું ને એવા એવા તહેવાર આવ્યા, આ લોકોને ખબર ન પડે.
હાલો ભૂખ લાગી, જવા દો. કઈ બનાવ્યું કે ખાવાનું કઈ બનાવ્યું?
હવે મારા સમય આવી ગયા. હા, કાંઈ નથી બનાવ્યું બાબુ.
હા, લેલામ દેખાય છે મને શાક ખાવું છે, ભૂખ લાગી. એ નાખો.
તો ચલીએ, હું આપણે ચા માટે ખાવાની આપી દઉં. આ હું કમલા હે આ
એ તો કુલરનું પાણી છે ઈકામાં નાખવા માટે.
એવા
અને તને આ ન ખબર રાખવું કહેવાય કુલર
અહીંયા હું છે પાણી કહેવાય. જોઈ લીજે, લીલા છે આમાં જે દીખે.
લીલું પાણી આવે.
મારી નણંદ બે હાડી ઓર્ડર કરીને લાવી હે એક જેવા. સોની એને અનબોક્સિંગ કરું.
કેટલા વારી? 100 રૂપિયા.
હા હા, 2 રૂપિયાના આપે.
કેટલા વર્ષ ગયા ને?
250નું.
250 એક.
હા, અહીંયા 250નું બે નો આવે.
કાપડ તો સારું છે.
મસ્ત છે, જોઈ લીધું, પાવડર છે.
ફરે નહીં આવું.
હા દીકા, બોલ ઉભા રે. જોઈ લીજે પોલકા, એવા પોલકા તો મસ્ત છે હો ભાઈ.
જમવામાં છે હિંગુનું શાક. હિંગુ તો છે, પણ તમને એક બીજું વસ્તુ બતાવું. આ હું હે તમને એમ થતું હે આવડું આવું છે, તો આ એનું છે ફુલેવરનું.
ફુલેવાનો દાંડલા.
ફુલેવરના દાંડલા નાખ્યા છે, એ બહુ મસ્ત લાગે ખરેખર. પેલા હું ફુલેવર ન ખાતો, પણ હવે એના દાંડલા ખાવા માંડ્યો છું, મજા આવે.
જો મારા ભાગમાં એક આવ્યા.
ને આમાં લઈ લે.
નહીં ખાય.
નહીં લઈ લે. તો ભાઈ રોટલા પ્રીતિને આવડી જશે, મસ્ત ના બનાવતા આવે તો.
હું તો ખાઉં.
ને હિંગુનું શાક જોરદાર થયું છે, એટલું ખાઈ ગયો. ખાધા પછી મને યાદ આવ્યું કે Vlog લેવા દે. હિંગુ તો ઈ જ છે, મસ્તનું શાક થાય. અમારા બાજુ મારી ગો છે ને એનું.
હા.
અલ્યા ખાઈ લે.
આવ્યા બે. મારા સાહા પીસી કરીને મસ્ત મજાની વહી ગઈ તે સાય બનાવવા જોઈ લી છે. બાબુ ઓલે પાસેથી ધાપ આવે. જે લીજે સાય બનાવીને પી રહે हैं. પ્લસમાં પ્લસમાં મારા હાટુ હોત બનાવી નાખે हैं.
લાગીને સાતો પીવો પડે.
મને રકાબી में आप दिए हैं બાબુ. આપકે જેવા પતિ કિસ્મત વાલે કો મળે. મારી દીકરી રોવે ખબર, હું પંખા ચાલુ કરું ને તો તારે રમશે, ઈ તારે રમતી હતી, બંધ કરી નાખી ને બીડો લેવા માટે. તો જો લીજે કેવા ગાંગરે બેટા,
સાતો થઈ જાય.
ભલે ટાઢો થઈ જતા. જોઈ લીશે, જોઈ લીશે, નીંદરમાં છે કે હું બાબુ આંખ બંધ કરી નાખી.
<laughs> ને આપણે Vlog અહીંયા પૂરો કરવાનો છે. લાઈક, શેર, કમેન્ટ કરવાનો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. મળીએ બીજા Vlog માં, ત્યાં સુધી બાય.